અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજીના પ્રાગટ્ય પર્વ એટલે કે રામનવમી અને એ જ દિવસે પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય પર્વની ઉજવણી Vadodara શહેરના અલગ અલગ સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવી. ન કેવળ Vadodara શહેર, ન કેવળ Gujarat રાજ્ય, ન કેવળ ભારત વર્ષ, પરંતુ દેશ અને દુનિયામાં જ્યાં જ્યાં શિખરબદ્ધ મંદિરો છે, જ્યાં જ્યાં સેન્ટરો છે, ત્યાં ત્યાં ભવ્યાતિત ભવ્ય ઉજવણી કરવામાં આવી. બીએપીએસ બોચાસણ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા અટલાદરા સ્થિત જે ભવ્યાતિત ભવ્ય મંદિર આવ્યું છે, ત્યાં પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. રામનવમીના પ્રાગટ્ય, ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય પર્વે વિવિધ કાર્યક્રમોનું આયોજન સાથે જ ચાર દિવસ, સતત ચાર દિવસ ચાલી રહેલા ધાર્મિક કાર્યક્રમોના અંતિમ દિવસ એટલે કે રામનવમી ખાતે ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય પર્વની ઉજવણી પણ અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે વિશેષ સ્વરૂપે કરવામાં આવી. બે દિવસ પૂર્વે જ એક રેલીનું પણ, બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના રાજમાર્ગો પર આ રેલી ફરી વ્યસન મુક્તિ અને સાચા અર્થમાં યુવાન બચે તો ભારત વર્ષ બચે તેવા ઉમદા હેતુ સાથે આ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. અટલાદરા સ્થિત દસ અને દસે ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય પર્વે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું. સંતો, મુક્તો અને ભક્તો ઉપસ્થિત રહ્યા. સાથે જ સંતોએ ભાથું પણ પીરસ્યું. ભગવાન સ્વામિનારાયણનું ધરતી પર અવતરણ શાને માટે થયું છે તેના યુગ કાર્યો વિશે પણ ચર્ચા અને પ્રવચન આપવામાં આવ્યું. મહાઆરતી બાદ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તોએ પ્રસાદ લઈ પોતાની ધન્યતા અનુભવી છે. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા પ્રાયોજિત ચતુર્દિવસીય શ્રી હરિપ્રાગટ્ય પર્વના ચતુર્થ અને અંતિમ દિવસનું અંતિમ ચરણ એટલે કે ભગવાન સ્વામિનારાયણના બસો ચુમ્માળીસમાં પ્રાગટ્ય પર્વની મુખ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. રાત્રે આઠ વાગે મંદિર પરિષદમાં આરંભેલી આ વિશિષ્ટ સભામાં બાળકો, યુવાનો દ્વારા ઉત્સાહસભર નૃત્ય, દ્રશ્ય શ્રાવણના માધ્યમથી પ્રસંગને અનુરૂપ વિડીયો તેમજ પૂજ્ય સંતોના પ્રેરક ઉદ્બોધનો સાથે જ રાત્રિના બરાબર દસ ને દસ વાગે ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય સમયે મુખ્ય આરતી કરવામાં આવી. આ આરતીમાં સમગ્ર મંદિર પરિસરમાં ઉત્સવ સભામાં સહભાગી હજારો ભક્તજનોએ સમૂહ આરતીમાં પણ જોડાયા. આ સમયે રોશનીથી ઝળહળતું મંદિર પરિસરમાં ભક્તો દ્વારા થતી સમૂહ આરતી, પરિક્રમા અને પ્રજ્વલિત રંગબેરંગી દીપમાળા થકી પરિસર અલૌકિક દ્રશ્યમાન થયું હતું. અંતમાં પૂજ્ય સંતો સાથે જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ તેમજ બાલપ્રભુને પારણે ઝુલાવી ધન્યતા અનુભવી છે. ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષની માફક આજે પણ વયસ્કો તેમજ રોગીઓ સિવાયના તમામ ભક્તો પૂજ્ય સંતો સહ આજે નિર્મળ જળ ઉપવાસ કરી ભક્તિ અર્પણ કરી છે.